હેલો ગાઈઝ, શુભ સવાર, જય માતાજી. આજ છે ધોકાડે, તો બધાને હેપી ધોકાડે. અત્યારે જો ભાઈ ઘરે કોઈ છે નહીં, મમ્મી જશે પ્રસંગમાં, બરોબર? એટલે ભાખરી બનાવીને જશે, તો આપણે ચા બનાવવાની બાકી છે. તો ચાલો ચા બનાવી લઈ, પછી ભાખરી ખાઈ લઈ, પછી કપડાં નાખવાના છે મશીનમાં. કપડાનો આજે મારો વારો છે ધોવાનો. તો આ છે આપણો સવારનો નાસ્તો, ભાખરી, માખણ, ચા. ચાલો શિરામણ કરવા. તો મિત્રો, ભાઈ નીકળી જશે હવે નાસ્તો પાડી કરીને રૂમમાં બે હવા. પેલા પાસે આટો મારી આપણે ઓટે. જુઓ આપણું ઘર, આ પાડોશીનું ઘર. ચાલો ઓટે બેહવા. નવરા માણસો શું હોય યાર, નવરા હોય તો જાય, બાકી વાડીએ જાય કામ કરવા. Diwali ની રજામાં કામ તો આપણે વાડીએ કરેલું છે, થોડાક આરામે કરી લેવી. ઈચ્છે પાછો ધોકા દે. હું ભાઈ તમે અટાણમાં જમાવી છે ભાઈ અહીંયા?
મેસિંગ કા કર્યું મારી હારે? કાળું પાટલું ને આવું શર્ટ.
મેચિંગ નથી ભાઈ, જો મારે અલગ છે. મેચિંગ કઈ રીતના જો?
આ રહ્યું જો, આ કાળું, આવું આ હરખું બે.
એ હેઠે ઉપર નીચે છે.
તો ઈ છે તો ખરા ને.
નહીં, આ કેમ આજ ધોકો જ છે હો, હજી પેટવા નથી આવી ગયો.
તો આ જ્યાં નવ જૂના છે યાર.
જૂના છે હોય. હાવજ દોર્યો, હાવજ.
મારો ફોટો છે, હાવજ નથી, કેળા.
લે તારો ફોટો છે. રામે રામ.
ખાલી આમ જ હોય.
રામે રામ. મઢિયા કંઈક લાગે છે, શું છે આજ?
બાપુને બે વર્ષ છે.
આજ થોડું હોય.
બાપુને આઈસ છે, પણ શું કરવી અમે?
ના ના, બરોબર છે,
જોખો છે ને માણા ન બરાબર, બાપુ પાસે જઈને બે
ધોકો છે ને, બરોબર છે.
ટાઈમ તો કાઢવો ને ગામડે બધાને, આપણે જ નીકળી જાય સમજ્યા.
આપણે તો ઓટા વાળા.
હવા ઓટે હાંજે વાળીએ.
હાલ લે લે.
તો હુટે જ નહીં કઈ રમે જેવો ચડી જાય.
આ જો મૂકો હે ને, આપણે નાના છોકરાને ફટાકડા ફોડે તો. હાલ લે લે.
કરી બતાવ્યું.
એક બે આમાં જો
ને તને હું નાના છોકરાને ફોડવાની ઈચ્છા થાય છે?
એક ગોતે છે.
ગોતે ગોતે નો પણ
માથામાં માર આદા.
જો તો
કાંઈ ન થાય.
નીકને
આયા બગાડે.
મારે તો કઈ થાય નહીં, તું શું બીછો?
ફ્રેક્ચર થઈ જાય, તને શું ખબર પડે?
મોઢામાં પડું. હા,
ફોડ તો ફોડ ફોડ ફોડ.
મેં એકવાર એવું છે,
કા
એ કાકરા ખવાઈ જાય.
પડ નાખ હાથમાં, પડ નાખ, લઈ લે, લઈ લે, શૂટ લઈ લે.
લ્યો, ફૂસ ફૂસ થઈ ગયો. આનો હાલે હારા જોવે.
લ્યો, નાના છોકરાને એક તો ફટાકડા ફોડવાની કે આનો હાલે.
લઈને આવતો હોય પાંચ.
એ લીધા હોય એટલે એમ જ થાય. આગળ આપણા પૈસા લીધા હોય ને તો હાલે.
હા, આપણે વિચાર લીધો તો હાલે.
કાંઈ શોટ લેવા જવાનું આપણે.
આપણે બધા સ્કાય શોટ લેવા જવાના હાંજે.
હા,
આપણે બધાય નહીં, તમે
ના ના,
બધાને નહીં, તમે કહો તમે પછી ના તો આ બે થઈ ગયા તમ તારે, આપણે એમાં બે આવી જાય.
આપણે હું એટલે અમે આપણે 3 ને 2 5.
3 ને 2 5.
બધાને આગળ લઈને જવાનું હોય.
હા તો અમે ભેગા આવીશું, વાંધો નહીં,
ફોડવામાં આવી ગયો.
અમે લેવું પેમેન્ટ
ફોડવામાં આવીશું.
ફોડશું અમે.
હા, પેમેન્ટ તમે કરજો, ફોડજો તમે બસ.
આપણે જવાનું છે એટલે લેવા.
આપણે લેવા જવાનું, વાંધો નહીં. હાલો બપોરે કેડે જાય, કાટેલા જાવ ને બપોરે કેડે.
જાય.
હાલો બપોરે કેડે જાય આપણે,
ત્યાં તો જો આમ ક્યાં જશો?
બગસરા જાય આપણે. તો ગાઈજી જો વાડીએ પૂગી ગયા છે. આપણા મોટભાઈને મૂકવા આવ્યો હતો, એને વાળવાનું છે પાણી. વાળવાનું તો ચાલુ જ છે. ગાયને તો ઘઉં બઉ પાવાનું બધું ચાલુ કરી દીધું છે. હાલો તે તડકાના ઘડીક વાર. આ છે આપણી દિવાળીની રજા ભાઈ. વાહ, તીર્થકભાઈ વાળે પાણી, દિવાળીની રજા માણે છે. કેમ ભાઈ, તમને કેવી મજા આવે છે દિવાળીની રજા માણવા?
બહુ મજા આવે ભાઈ.
વાડીએ તમે દિવાળીની રજા માણો છો?
પાણી વાળવા આવ્યા.
ભાઈ ભાઈ ઘઉં વાવી દીધા તો ભાઈ, આ બધા કરી બતાવવાના લાગો.
કરી બતાવવાની.
હાલો પાણી વાળવા ગામડે. તો જો ભાઈ તીર્થકભાઈ વાળે છે પાણી, બરોબર. આપણે થાય ઘર ભેગા. સારું હાલો વેકરિયા સાહેબ
હા,
આવી ગયો, હવે જાય ઘર બાજુ.
ચાર્જિંગ બાજિંગ કરીને આવો.
ચાર્જિંગ બાર્જિંગ કરીને પાછો આવું.
હા,
હા, નીરવભાઈ ઉઠીને આવ્યા છે. કેટલા વાગે હુતા હતા ભાઈ તમે?
2 વાગે.
એટલે અટાણે 5 વાગ્યા સુધી હોવાનું તમારે કઈ? મિત્રો આવી છે બગસરા, કાનનો દાણો કરવા પડે. હું કે ઘડી લેવી છે,
એ સારું મળે.
સારું મળે લાગે ને એ લઈ લેવાનું થાય છે. બાકી તો છે મજા મજા. જો આ છે તો બગસરાનો ટ્રાફિક. બગસરામાં Diwali ઉપર નીકળવા જવું છે નહીં. તો બધો ફાઇનલી કરી બતાવ્યું છે. આ ભાઈ હોતે દાણો પહેરી લીધો છે. હવે જઈ ઘર બાજુ. ચલ બ્રો, ગાડી નિકાલ. મુકાલાલા કેમ લાગે છે પણ?
રેડી ને બાકી?
એકડો એકડો. આમ આમ ગમે એ ચડાય નહીં, આમ ચડાય આપણે. લે સીધી કમેન્ટ કરી દેજો જરીક કેવું લાગે છે એ. બરોબર, બે ચડાવ્યું છે. ચાલો, આપણે બગસરાની હાકડી ગલીમાં આવ્યા હતા, બરોબર છે, ભીડભાડવાળી જગ્યામાં. તો મિત્રો ચાલો ખત્રીની દાબેલી ખાવા. કે ભાઈ ખત્રીની પલાળેલી દાબેલી સુરતમાં બ્રાન્ચ આવે છે. આ નંબર ઉપર કંઈક મેસેજ કરવાનું કહે છે, બરોબર. સુરતમાં યોગી ચોકની કિરણ ચોકની વચ્ચે ખત્રીની પલાળેલી દાબેલી. ભાઈ કેવી લાગી ભાઈ ખત્રીની દાબેલી?
એક નંબર, મજા આવી.
એક નંબર, મજા આવી.
બે ખાવાનો વિચાર હતો પણ પછી ઘેરે સાંજે ન હાલે એટલે પછી એક જ ખાધી.
આ છે આપણે હાકડી ગલીમાં, અહીંયા તમારે વી આવવાનું ખત્રીની દાબેલી ખાવા. તો ભાઈ જો ભાઈ ગોહિલની અહીંયા ઊભા રહી ગયા છે સોડા પીવા. લે હાલો સોડા પીવા.
વગડીઓ કરી દેજો.
હા, નોંધ કરવાની ને. કેમ છે ભાઈ સોડા?
થોડું ઘટે.
શું કે મોટભાઈ? ચમસા. એ રામ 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 મોટભાઈ. જો વાળનો વીકતો હતું.
હવે જો મારો કમાલ.
સમજો.
કટોટી.
શું છે? શું છે? શું છે?
હાલ.
ક્યાં જવું છે? રામ રામ મોટભાઈ, રામ રામ. હું હાલે મોટભાઈ?
અમદાવાદથી મહેમાન પધારેલ છે.
અમદાવાદથી મહેમાન. તમે 300 કિલોમીટર કાપીને આવ્યા છો તો તમારું મંતવ્ય જણાવો, ગામડે આવીને કેવી મજા આવે છે?
ખૂબ આનંદ થાય છે. તમે ખુશ છો?
ખુશ ખુશ.
તમે ખુશ છો? એકદમ ખુશ.
હા, અમારે રિયલ એસ્ટેટમાં બહુ મોટું નામ છે.
આ ભાઈનું રિયલ એસ્ટેટમાં બહુ મોટું. રામ રામ ભાઈ મોટું. આ પધાર્યા તો.
હા, અમદાવાદની ધરતી ઉપર જાવ તો નામ યાદ કરજો, સુભાષભાઈ.
હા, સુભા કાકા નહીં, સુભા કાકા, સુભા કાકા કહેવાનું એટલે સમજી જા.
રિયલ એસ્ટેટમાં સૌથી મોટામાં મોટું નામ હોય તો આનું.
આ નથી કરવાની ને સુભા કાકા તમારે હજી આવીશો એ કપાઈ જાય.
તોય આવીશું હજી. બાકી ઓલું આવશે.
બાકી તું તો
કાનો કાનો.
કાના કાના, રામ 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 કાના.
રામ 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 રામ.
રાજકોટનો કાના.
રાજકોટ નો કાનો ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરો.
ઓય ગયો.
સીએનસી નું કોઈ પણ કામ હોય,
સીએનસી નું કોઈ પણ કામ હોય તો આ ભાઈને મળો, વાયર કટિંગ માટે.
વાયર કટિંગ નું કામ.
આ ભાઈ IT વાળા.
ગમે એને માટે મળો.
પછી ગામમાં તમારે કઈ પણ જાણકારી જોતી હોય ને તો આપણા ધવલભાઈ માટે.
હવે એ લગનની
હજી એ લઈ છે લગ્નની સિઝનમાં, એ તમતાર તમને ન ખબર હોય.
એ પણ પોસ્ટપોન કર્યું 2-3 મહિના પછી.
2-3 મહિના પોસ્ટપોન કરેલો છે.
.NET માં કોઈને એપ બનાવી હોય, કાંઈ પણ કામ હોય, હર્ષિલભાઈ આપણા.
હર્ષિલભાઈ આપણા
હા, લિંક્ડઇનમાં
કોન્ટેક્ટ કરો.
કોન્ટેક્ટ કરો.
લખજો હર્ષિલ Sudani.
836003554.
હા હા, રામ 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 રામ.
આવો.
આ ભાઈ વડોદરા છે આપણે કેમિકલ લાઈનમાં.
બહુ મોટું નામ.
રોકેટ નું કેમિકલ બનાવવું હોય તો.
કોઈ પણ તમારે જાણકારી જોતી હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરો.
નાની ઉંમરમાં મોટું નામ.
આવો આવો રનીશભાઈ, રામ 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 ભાઈ.
રામ રામ ભાઈ. રામ રામ.
રામ.
રામ રામ. રામ રામ. તમારા ભાઈ વિવેકભાઈ રામ રામ.
બધાયને રામ રામ ભાઈ.
જીવાભાઈ રામ રામ.
અમરેલીના બિગ બુલ.
અમરેલીના બિગ બુલ ભાઈ આવી જાય છે ભાઈ આપણે માર્કેટમાં. શું હાલે મોટભાઈ?
શાંતિ શાંતિ.
શાંતિ જેવું? કામ ધંધો કમ્પ્લીટ હાલે?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો, ફોલો કરો જરીક.
ફોલો કર, સકર સકર પરક કરો.
સકર પરાબ કરો. હાલો, નવું આવ્યું માર્કેટમાં, નવું છે.
ભાઈ ગોંડલ આવ્યા એટલે 50 કિલોમીટર ગણ્યા આપણે.
50 કિલોમીટરની એવરેજ કાઢી. હાલો ભાઈ, વંદન સિંગતેલ આ ભાઈને છે.
અમરેલીમાં.
અમરેલી.
કયા રોડે?
કયા રોડ?
ફતેપુર ગામ.
ફતેપુર રોડ.
Giriraj agro industry.
બસ ત્યાંથી આપણે તેલ લઈ જાઓ, ખાવાનું શુદ્ધ દેશી તેલ, બરોબર. રામ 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 રામ.
સ્મિતભાઈ સુદાણી, વડોદરાનું બહુ મોટું નામ, હા.
સ્મિતભાઈ સુદાણી. વડોદરામાં મોટું.
પારુલમાં જાવ, હર છોકરી આને ઓળખે.
હાલ લે લે.
ગાઈસ, આપણે હવે Vlog પૂરો કરવી, વીજ આવી, બરોબર. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. મેળા કાલે.